આજનું રાશિફળ. આજે વીસ નવેમ્બર. આ ચાર રાશિના જાતકોના રોકાયેલા કામ થશે પૂરા, મળશે લાભ. જાણો તમારી રાશિ. જ્યોતિષમાં રાશિફળનું વિશેષ મહત્વ છે. રાશિફળ મુજબ આજે કેટલાક જાતકોને ભાગ્યનો સાથ મળશે, જ્યારે કેટલાક જાતકોને પરિવારનો સાથ મળશે, પરંતુ કેટલાક જાતકોને નુકસાન પણ થઈ શકે છે. મિત્રો, તમને આવા જ રાશિફળવાળા વીડિયો દરરોજ જોવાનું પસંદ હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો. આ આપના માટે તો ફ્રી છે, પરંતુ આનાથી અમારી ઘણી મદદ થાય છે. તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ અથવા ફોલો કરવાનું ભૂલતા નહીં. પહેલી રાશિ છે મેષ રાશિ. આજનો દિવસ તમારા માટે મિશ્રિત રહેવાનો છે. જો તમારું કોઈ કામ ઘણા સમયથી પેન્ડિંગ હતું તો તે પૂરું થશે. તમને પારિવારિક સમસ્યાઓથી ઘણી હદ સુધી રાહત મળશે. તમે કોઈ ધાર્મિક કાર્યક્રમમાં ભાગ લઈ શકો છો, જેને કારણે તમારી પ્રતિષ્ઠા બધે ફેલાઈ જશે. વેપાર સાથે જોડાયેલા લોકોએ ભાગીદારીમાં કોઈ કામ કરવાનું ટાળવું પડશે, અન્યથા તેમના જીવનસાથી સાથે બિનજરૂરી દલીલબાજી થઈ શકે છે, જે તમને પરેશાન કરશે. તમને તમારા કોઈ મિત્રની યાદ આવી શકે છે. આવનારી બીજી રાશિ છે વૃષભ રાશિ. આજનો દિવસ તમારા માટે આત્મવિશ્વાસથી ભરેલો રહેવાનો છે. જો તમારા કામમાં કોઈ સમસ્યા હતી તો તે પણ ઘણી હદ સુધી ઉકેલાઈ જશે. કાર્યસ્થળ પર તમારું પદ અને પ્રતિષ્ઠા વધશે, જેને કારણે તમારી ખુશીની કોઈ સીમા રહેશે નહીં. તમે તમારા ઘરે કોઈ શુભ કાર્યક્રમનું આયોજન કરી શકો છો, જેમાં મહેમાનો આવતા જતા રહેશે. તમારે કોઈ પણ કામમાં ઉતાવળ કરવાથી બચવું પડશે, નહીં તો તમારાથી તેમાં ભૂલ થઈ શકે છે. તમે જે પણ સાંભળો છો તેના પર વિશ્વાસ ન કરો. આવનારી ત્રીજી રાશિ છે મિથુન રાશિ. આજનો દિવસ તમારા માટે ધનમાં વૃદ્ધિ લાવનાર છે. જો તમારા પડોશમાં કોઈ વિવાદની સ્થિતિ ઊભી થાય તો તમારે તેમાં મૌન રહેવું જોઈએ. તમને રાજનૈતિક પ્રવૃત્તિઓમાં ભાગ લેવાની તક મળશે. કામને લઈને વધારે ચિંતા ન કરો. જો તમે શેર માર્કેટમાં રોકાણ કરવાનું વિચાર્યું છે તો તે તમારા માટે વધુ સારું રહેશે. તમે સફળતાની સીડી ચડી જશો. વિદ્યાર્થીઓને બૌદ્ધિક અને માનસિક બોજામાંથી રાહત મળશે અને શિષ્યવૃત્તિ પણ મળી શકે છે. આવનારી ચોથી રાશિ છે કર્ક રાશિ. આજનો દિવસ તમારા માટે આવક વધારવાનો રહેશે. તમારું વ્યક્તિત્વ સુધારશે. તમારે ઉતાવળમાં અને ભાવનાત્મક રીતે કોઈ નિર્ણય લેવાનું ટાળવું પડશે. જેઓ તેમની કારકિર્દી વિશે ચિંતિત છે તેઓને કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે.
અવિવાહિત લોકોના જીવનમાં સારા લગ્ન પ્રસ્તાવ આવી શકે છે. તમારા માતા પિતાના આશીર્વાદથી તમારું કોઈ પણ અટકેલું કામ પૂર્ણ થશે. તમારે કેટલીક જૂની ભૂલોમાંથી પાઠ શીખવો પડશે. તમારી પ્રગતિના માર્ગમાં આવતા અવરોધો દૂર થશે. આવનારી પાંચમી રાશિ છે સિંહ રાશિ. આજનો દિવસ તમારા માટે સખત મહેનત કરવાનો રહેશે. જો કોઈ સરકારી મામલો લાંબા સમયથી પેન્ડિંગ હોય તો તેનો પણ ઉકેલ આવી શકે છે. તમારી કોઈ કાનૂની બાબત તમને પરેશાન કરશે. જો તમને નોકરી મળશે તો તમે અત્યંત ખુશ થશો. તમારે તમારા સ્વાસ્થ્ય પર સંપૂર્ણ ધ્યાન આપવું પડશે. કેટલાક નવા સંપર્કોથી તમને ફાયદો થશે. નોકરી બદલવાની યોજના ધરાવતા લોકો અન્યત્ર અરજી કરી શકે છે. જો તમારા સ્વાસ્થ્યમાં કોઈ સમસ્યા ચાલી રહી હતી તો તે પણ દૂર થઈ જશે. આવનારી છઠ્ઠી રાશિ છે કન્યા રાશિ. આજનો દિવસ તમારા માટે સકારાત્મક પરિણામ લઈને આવશે. જો તમારી કોઈ પ્રિય વસ્તુ ખોવાઈ ગઈ હોય તો તે મળવાની પૂરેપૂરી શક્યતા છે. બીજા કોઈની બાબતમાં વધારે પડતું ન બોલો. જો નોકરીમાં કામ કરતા લોકોને કોઈ સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો હતો તો તે પણ ઉકેલાઈ જશે. તમને તમારા પિતા વિશે કંઈ ખરાબ લાગશે. તમને એવોર્ડ મળશે તો વાતાવરણ ખુશનુમા બની જશે. તમે તમારા ઘરમાં નવું વાહન લાવી શકો છો, પરંતુ તમારા મનમાં થોડી મૂંઝવણ રહેશે. આવનારી સાતમી રાશિ છે તુલા રાશિ. આજનો દિવસ તમારા માટે સામાન્ય રહેવાનો છે. વેપારમાં કોઈ નવી સમસ્યા આવી શકે છે. લેવડ દેવડના મામલામાં તમારે સાવધાન રહેવું પડશે. તમારી પ્રગતિના માર્ગમાં આવતા અવરોધો દૂર થશે. તમારે તમારા બાળકની પ્રવૃત્તિઓ પર સંપૂર્ણ ધ્યાન આપવાની જરૂર છે. તમારા સ્વાસ્થ્ય પ્રત્યે બિલકુલ બેદરકાર ન રહો, નહીતર તમારી સમસ્યાઓ વધી શકે છે. તમારા કેટલાક નવા વિરોધીઓ ઊભા થશે. પરિવારમાં નાના મહેમાનનું આગમન થઈ શકે છે. આવનારી આઠમી રાશિ છે વૃશ્ચિક રાશિ. આજનો દિવસ તમારા માટે સંપત્તિમાં વૃદ્ધિનો દિવસ રહેશે. તમારા ઘરે કોઈ મહેમાન આવી શકે છે. જો તમે કોઈને પૈસા ઉધાર આપ્યા છે તો તમને તે પાછા મળી શકે છે. જો તમારું કોઈ કામ બાકી હતું તો તે પણ પૂર્ણ થવાની સંભાવના છે. તમારું બાળક તમારી પાસે કંઈક માંગી શકે છે. તમારા કાર્યસ્થળ પર તમારા બોસ શું કહે છે તેના પર સંપૂર્ણ ધ્યાન આપવાની જરૂર છે.
તમે તમારા ભવિષ્યને લઈને કોઈ મહત્વપૂર્ણ નિર્ણય લઈ શકો છો. આવનારી નવમી રાશિ છે ધન રાશિ. આજનો દિવસ તમારા માટે કંઈક ખાસ કરવા માટેનો રહેશે. તમારા બિનજરૂરી ખર્ચામાં વધારો થશે, જેને તમે કાબૂમાં રાખવાનો પૂરો પ્રયાસ કરશો. તમને તમારા પરિવારના સભ્યોનો સંપૂર્ણ સહયોગ મળશે. વ્યવસાયમાં તમને કોઈ કર્મચારી વિશે કોઈની વાતને લઈને ખરાબ લાગશે. તમને તમારા સહકર્મીઓ સાથે તમારા મનની વાત કરવાની તક મળશે. તમારા કેટલાક નવા વિરોધીઓ ઊભા થઈ શકે છે. તમે તમારા બાળકો તરફથી કોઈ સારા સમાચાર સાંભળી શકો છો. આવનારી દસમી રાશિ છે મકર રાશિ. આજનો દિવસ તમારા માટે પ્રગતિનો દિવસ રહેશે. તમારે તમારી દિનચર્યાને વધુ સારી રીતે જાળવવી પડશે. પૈતૃક સંપત્તિ સંબંધિત બાબતોમાં તમને વિજય મળશે. તમે બીજાની મદદ માટે આગળ આવશો. તમારી કાર્યક્ષમતામાં પણ વધારો થશે. કાર્યસ્થળમાં તમારા કામ માટે તમારે બીજા કોઈ પર નિર્ભર ન રહેવું જોઈએ. તમારી વ્યવસાયિક યોજનાઓને વેગ મળશે. તમને સરકારી યોજનાઓનો સંપૂર્ણ લાભ મળશે. જો તમે ઘરમાં રહીને પારિવારિક સમસ્યાઓનો ઉકેલ લાવો તો તે તમારા માટે સારું રહેશે. આવનારી અગિયારમી રાશિ છે કુંભ રાશિ. આજનો દિવસ તમારા માટે મિશ્રિત પરિણામ આપનારો રહેશે. તમારી આર્થિક સ્થિતિ પહેલા કરતાં સારી રહેશે. તમારું વ્યક્તિત્વ સુધરશે. તમારા સ્વભાવમાં થોડું ચીડિયાપણું રહેશે. તમારી સંપત્તિમાં વધારો થતાં તમારી ખુશીની કોઈ સીમા રહેશે નહીં. કાર્યસ્થળ પર તમને તમારી મહેનતનું પૂરેપૂરું ફળ મળશે. સરકારી નોકરીમાં કામ કરતા લોકોએ પોતાના કામ પર ધ્યાન આપવાની જરૂર છે. જો તમે કોઈ બાબતને લઈને કોઈ તણાવ અનુભવો છો તો તેને તમારા પર હાવી ન થવા દો. આવનારી બારમી રાશિ છે મીન રાશિ. કરિયરની દ્રષ્ટિએ આજનો દિવસ તમારા માટે સારો રહેવાનો છે. તમને તમારી નોકરીમાં પ્રમોશન મળવાની સંભાવના છે. તમને કોઈ સન્માન પણ મળી શકે છે. તમે પરિવારના સભ્યો સાથે સારો સમય પસાર કરશો. જો કોઈની સાથે કોઈ વિવાદ ચાલતો હોય તો તે પણ ઉકેલાઈ જશે. સામાજિક ક્ષેત્રે કામ કરતા લોકોએ પોતાના કામમાં ઢીલ ન રાખવી જોઈએ. જો તમે પ્રોપર્ટી ખરીદવાનું વિચારી રહ્યા છો તો તેના દસ્તાવેજો પર ખાસ ધ્યાન આપો. મિત્રો, આશા રાખીએ છીએ કે આજનું રાશિફળ તમને ગમ્યું હશે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ અથવા ફોલો કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી.